તો ભાજપની વિરુદ્ધ સો ટકા તમામ ક્ષત્રિયો, ફક્ત rajput નથી બોલતો, તમામ ક્ષત્રિયો, અને એ તમામ ક્ષત્રિયો તમામ સમાજને સાથે લઈ અને ભાજપની વિરુદ્ધમાં મતદાન કરાવશે, કરાવશે ને કરાવશે.
ના, રાજકોટમાં વિરોધ થયો, પણ વિરોધ કરનારા અમારા કાર્યકરોને પહેલાંથી અટકાયત કરી દેવામાં આવી હતી અને ત્યાં આગળ અમારા આગેવાન છે એમની પણ પ્રેસ કરી અને વાત કરી છે. એટલે અમારો આશય એ છે કે ભાઈ સીધે સીધો ઘર્ષણ ન થાય. આમાં શું છે કે અમારા જ સંકલન સમિતિના આગેવાનો ને સમાજના શુભચિંતકોનો ફોન હતો, ભાઈ કાલે મોટું મહાસંમેલન તમે કર્યું તો સરકાર તમને મળવા માગે છે. એટલે અમને પણ એવું થયું કે આપણી જે માગણી છે તો અટલ જ છે, એક લીટીનો ઠરાવ છે. તો એ બધાનું એવું કહેવું હતું કે આપણે એક વખત મળવું જોઈએ, એક વખત મળવું જોઈએ. અને આમાં કોઈ કુલડીમાં ગોળ ભાગવાનો નહોતો. અહીંયા પણ નક્કી થયું હતું હતું ને એ દિવસે પણ નક્કી હતું કે અમારી અમે ગઈકાલે જ્યાં અમારો મુદ્દો કોઈ બીજો હતો જ નહીં, કેવળ ને કેવળ આટલો મુદ્દો હતો કે ભાઈ Parshottam rupalaની ઉમેદવારી રદ થયા સિવાય અમારી કોઈ માગણી જ નથી. અને તમે અત્યારે સંતોષી દેતા હોય હાલ તો હાલ જ તમને ફૂલહાર કરી દઈએ અને ઘડી મોઢું કરાવી દઈએ. એટલે આ સિવાય બીજું કોઈ વાત નથી. ધન્યવાદ. હવે એક જગ્યાએ ભાઈ એ તો જનરલ મેં વાત કરી જ દીધી ને, એટલે એમાં કોઈ વ્યક્તિગત ઉમેદવાર દીઠ ઉમેદવાર દીઠ મારે કશું કહેવાનું હોતું નથી. કોઈ મળવા એ એ એ કોર કમિટીને પૂછીશું અમે. અત્યારે હાલનું સ્ટેન્ડ હું આપને કહું છું, અત્યારે હાલનું સ્ટેન્ડ કહું છું કે કોઈ પણ બોલાવે, અમારી માગણી આ જ છે. અમારી માગણી Parshottam rupalaની ઉમેદવારી અને રદ થવાની હોત તો થઈ ગઈ હોત, અને તોય અમે હોપફુલ છીએ. એટલે વ્યક્તિગત કોઈ નેતા કે કોઈ એક્સ વાય ઝેડમાં અમે પડતવા માગતા નથી. સમાજ જ નેતા છે, વ્યક્તિ કરતાં સમાજ મોટો છે. અને ક્ષત્રિય સમાજ અને સહયોગી સંસ્થાઓ જે કહેશે એ પ્રમાણે જ આ આંદોલન ચાલુ રહ્યું છે. આ આંદોલનને વિડ્રો કરવાનો કોઈ પ્રશ્ન નથી. એટલે કોઈ ભ્રામકતામાં કોઈ અફવામાં આવવું નહીં. આજે પણ કેટલાક મીડિયામાં ચાલતું હતું કે બે વાગે એમ કે ભૂપેન્દ્રભાઈના બંગલે એમ કે બધા જોડે લંચ લઈ રહ્યા છે, તો મેં તો ઘેર મારા ઘેર લંચ લેતો હતો. એટલે આ બધી વાતો આવશે. ટીઆરપી વધારવા માટે કોઈ આવું કરતું હોય તો એ અમને મુબારક છે. પણ માનો કે કાલે પણ અમે ગોતા બેઠા હતા અને કોઈ ચેનલ ચલાવતી હતી કે મિટિંગ ચાલુ થઈ ગઈ, મિટિંગમાં એક્સ વાય ઝેડ હાજર છે. અરે ભાઈ અમે અહીં છીએ, સવા બાર વાગ્યા સુધી તો અમે અહીં છીએ. એટલે મીડિયાના મિત્રોને પણ વિનંતી કરું, તમે અમને ખૂબ સહકાર આપ્યો છે, અમે તમારા ઋણી છીએ. આખો ક્ષત્રિય સમાજ અને ગુજરાતની જનતા તમારી આભારી છે. પણ અમે જે વાત કરીએ છીએ એ અમારું સ્ટેન્ડ ક્લિયર છે. અને આપ સૌ અહીંયા પણ અત્યારે આવ્યા અને ઓગણીસ તારીખે અમારી ચાર વાગે સંકલન સમિતિની મિટિંગ છે, એમાં પણ અમે આપને જાણ કરીશું. આપ સૌ ઉપસ્થિત રહેજો. આપનો સૌનો આભાર.
આંદોલન આનંદ રાજકોટ એપિક સેન્ટર છે અને અમે તમને ઓગણીસ તારીખે કહેશું. રાજકોટ અમારો પહેલો ટાર્ગેટ છે. અમે એવી ટીમ બનાવીશું, અમે એવો પ્રચાર કરીશું, અમે ત્યાં ધામા રાખીશું. અમારો પહેલો ટાર્ગેટ parshottam rupala છે ને એમને હરાવવા માટે જે કરવું એ કરીશું. આપણા દેશમાં જેના આવવું હોય ગુજરાતમાં, ગુજરાત દરેકનું છે, આવે, પ્રચાર કરે. અમે કોઈનો વિરોધ ટૂંકમાં કહેવાનો મતલબ કોઈ આવતું હોય તો આવે, પણ વિરોધની જે વાત કરી એ તો અમારી જનરલ છે અને એ અમે અમારા અમારા સમાજ અમારો સમાજ સમજી જ ગયો છે શું રણનીતિ છે. એટલે આમાં વિશેષ કંઈ આપણે સ્પષ્ટતા કરવાની રહેતી નથી. ધન્યવાદ.